બાપા સીતારામને જય માતાજી. આપણે જો આજ બનાવવાના છે ઘૂઘરા. દિવાળીએ જ બનાવ્યા હતા, પણ હવે બાયુને ખાવા છે ફરીને બનાવી. જો રવો શેકાઈ ગયો છે, ઘી જુદું પડી ગયું છે અને બધો ફૂલી ગયો છે. એલચી ફોલીને લઈ લીધી છે, આપણે કાંઈ ફોતરાવાળા નથી નાખતા. બદામ, કાજુ, કિસમિસ ને દળેલી ખાંડ, આ માવો લઈ લીધો છે. હવે તો ઠંડુ થઈ ગયું છે બધું, માવો ભેળવી દઈએ. માવો ભેળવો. હવે જો આ એલચી દળી છે ને એ નાખી દઈએ. હવે બધા કાજુ નાખી દઈએ. હવે કિસમિસ નાખી દેવી. હવે દળેલી ખાંડ નાખી દઈએ. જો અસલ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મેંદાનો લોટ આપણે લઈ લઈએ. જો મેંદાનો લોટ સાળ નાખીએ, ભલે પેકિંગમાં હોય પણ સાળવો પડે. એક પાવડું જ મોણ નાખવાનું એટલે લોટ છૂટો ન પડે, બહુ મોણામાં ન નખાય. સરખો ભેળવી નાખી, મોણ નાખીને સરખું ભેળવીને જો લોટ બંધ થઈ ગયો. જો એવો બાંધવાનો, બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં. હવે આપણે ઘૂઘરા ભરી લઈએ.
જો પૂરી વણાઈ ગઈ, હવે પાણી લઈ લેવાનું એક સાયલામાં. માવો પહેલાં ભરી દેવાનો ઘૂઘરાનો. માવો ભરાઈ જાય પછી કિનારે પાણી લગાડી દેવાનું. કિનારે પાણી લગાડીએ ને એટલે ઘૂઘરો છૂટો ન પડે. તળીએ ને તો નકર છૂટા પડી જાય. આવી રીતના ભરીને કમ્પ્લેટ બધા કરી નાખવાના. જો બધા કમ્પ્લેટ થઈ ગયા, હવે આપણે તેલ જો મૂકી દઈએ. ઘૂઘરા બની ગયા, હવે જો આપણે સેવડો બનાવી નાખીએ. હારો હાર સેવડો બનાવી નાખ્યો. પૌવા તળ નાખ્યા, હવે આપણે ભૂંગળી તળ નાખીએ. જો ભૂંગળી તળી છે હવે. હવે ભૂંગળી જો તળી વાળી, હવે દાણા તળ નાખીએ. જો શીંગના દાણા જો કલર જરીક ફેર થઈ ગયો, હવે વઘારી નાખીએ. હળદર ને નમક નાખીએ. જો આપણે સેવડો કમ્પ્લીટ થઈ ગયો. હવે જો ઘૂઘરા કમ્પ્લીટ થઈ ગયા, સેવડો હવે ભગવાનને ધરી લઈએ. ભગવાનને ધરી લઈએ ને પછી જ ખવાય.